લાગણીઓ હોય ને તો જ ઝઘડો થાય સાહેબ, બાકી લાગણી ના હોય ને ત્યાં વાત પણ નથી થતી હતી. સાચું ને? અંધારું થશે ને તો પડછાયો પણ સાથ છોડી દેશે. આ મતલબી દુનિયા છે સાહેબ. મતલબ હશે તો ઊંઘમાંથી જગાડી દેશે અને મતલબ નહીં હોય ને તો જીવતા પણ દફનાવી દેશે. શું સાચી વાત ને? આજના લોકો ખોટા સાબિત થાય ને તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. સાચી વાત ને? વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. પોતાની મસ્તીમાં જીવતા શીખી લ્યો દોસ્તો, બાકી તમને બદનામ કરીને મજા લેવાવાળા તો ઘણા છે. ખોટાઓને માનવા નહીં અને સાચાઓને છોડવા નહીં. સંબંધ થોડા હશે ને તો ચાલશે, પણ સારા અને સાચા લોકો સાથે જ રાખજો. સાચી વાત ને?